Friend, good afternoon. તો વાગી ગયા છે બપોરના બે અને અમારે જો જમવાની તૈયારી ફૂલ થઈ ગઈ છે. તો જમવામાં બને છે બાજરાનો રોટલો, બટેટાનું રસાવાળું શાક છે, ભાખરી છે, મસાલાવાળી રોટલી છે અને પ્રસાદીનો લાડુ છે. તો આવી જાઓ બધા મિત્રો જમવા. તો જો મસ્ત મજાનો રોટલો પણ બનીને રેડી છે.